નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. સરકારી બની ચૂકેલી આપણી યુનિવર્સિટીમાં પ્રવેશ હવે જીકાસના માધ્યમથી. જીકાસમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાથી બાવીસ હજાર સાતસો સોળ વિદ્યાર્થીઓએ અરજી કરી પ્રવેશ માટે. કોમર્સની ચોસઠસો બેઠક સામે દસ હજાર સાતસો અઢાર વિદ્યાર્થીઓની અરજી. પ્રથમ રાઉન્ડ બાદ કેટલી ફી ભરાય છે, કેટલી નથી ભરાતી, પિક્ચર થોડું ક્લિયર થાય. દર્શકો, તો વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકીએ તો હમણાંથી જ બેઠકો વધારવાની માંગ કરી અને એમનું કહેવું છે કે કોમર્સમાં દર વર્ષે સંખ્યા વધતી જાય છે, સ્થાનિક વિદ્યાર્થીઓને સમાવવા હોય તો દર્શક મિત્રો નવી બિલ્ડિંગો બનાવવી પડે અથવા તો જે કોર્સ બંધ થયા છે એનું બિલ્ડિંગ એલોટ કરવું પડે. હજુ પણ આપણી પાસે એવા બિલ્ડિંગો છે જે ખાલી છે, એ બિલ્ડિંગો એલોટ કરીને દર્શક મિત્રો વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાય અને ખાસ કરીને સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત ના રહે એ માટેની વ્યવસ્થા ગોઠવી શકાય. શું કહ્યું નિખિલ સોલંકીએ ડીન જયેશ પંડ્યાને આવેદનપત્ર આપતા, એ સાંભળો.
સર, અમારી રજૂઆત એ જ છે કે કોમર્સમાં છ પાંચ હજાર સાતસો એડમિશન છે, એ પેપરમાં આંકડો આવ્યો, પણ એની સામે દસ હજાર સાતસો છ છ હજાર સાતસો ગયા વખતે એડમિશન હતું, પણ આ વખતે પેપરમાં એક એવું પણ આવ્યું કે ખાલી પાંચ હજાર સાતસો એડમિશન, હજાર સાતસો અઢાર સ્ટુડન્ટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું. એટલે ગયા વખતે જે પરિસ્થિતિ સર્જાઈ હતી, ગયા વખતે એવું બન્યું હતું કે રિપીટરવાળા એક પણ વિદ્યાર્થીને એડમિશન નહીં મળ્યું. ઘણા બધા વિદ્યાર્થીઓ, લોકલવાળા વિદ્યાર્થીઓને પણ એડમિશન નથી. એટલે અમારી રજૂઆત એ છે કે આ વખતે પણ એ જ પરિસ્થિતિ સર્જાશે, એ જ પરિસ્થિતિ અમારે ઉગ્ર આંદોલન. સીટો વધારા વધારવાની આપણામાં મુશ્કેલી એટલા માટે છે કે બેસવા માટે જગ્યા નથી. તો અમારી રજૂઆત વાઇસ ચાન્સેલર સરને પણ તમારા દ્વારા કહેવા કરવામાં આવે અને અમે પણ રજૂઆત કરીશું કે એવી કોઈ બિલ્ડિંગની વ્યવસ્થા કરવામાં આવે જેથી કરીને વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને એડમિશન મળે. તો તમે તમારી અમારી માંગ એ છે કે તમે તમે તમારા લેવલ પર પણ. આજ રોજ કોમર્સ ફેકલ્ટીનું વેરિફિકેશનનો આજે લાસ્ટ દિવસ હતો અને આજે ન્યૂઝપેપરના માધ્યમથી અમને જાણવા મળ્યું કે છ હજાર ચારસો સીટની સામે આજે દસ હજાર સાતસો અને અઢાર વિદ્યાર્થીઓએ એપ્લાય કર્યું છે. એટલે કે ગયા વર્ષે જે પરિસ્થિતિ સર્જાઈ હતી, ગયા વર્ષે જે વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને એડમિશન નથી મળ્યું, તે પરિસ્થિતિ આ વર્ષે પણ સર્જાશે તેવું અમને લાગી આવે છે. માટે આજે અમે ડીન કોમર્સના ડીન સર જે કે પંડ્યા સરને રજૂઆત કરવા માટે આવ્યા કે જે સીટની સામે જે છ હજાર સીટ છે તેની સામે દસ હજાર સાતસો અઢાર વિદ્યાર્થીઓ એપ્લાય કર્યું છે, તો આ વર્ષે પણ એવું બની શકે કે ઘણા બધા વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન ના મળે. તો તેનું એ સમસ્યાનું નિરાકરણ નિરાકરણ લાવવા માટે કોમર્સ ફેકલ્ટી બેચલર ઓફ કોમર્સના એડમિશનની સીટોમાં વધારો કરવામાં આવે અને જો વધારો થઈ શકે તેમ નહીં હોય, કારણ કે આ લોકો એક એવું કારણ બતાવે છે કે કોમર્સમાં બેસવા માટે જગ્યા નથી, તો અમારી એ માંગ છે કે ફેકલ્ટી દ્વારા અને વાઇસ ચાન્સેલરને પણ અમે રજૂઆત કરીશું કે કોમર્સના વિદ્યાર્થીઓને બેસવા માટે એક નવી બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવે, કાં તો પછી જે બીકોમ ઓનર્સ બિલ્ડિંગ જે ઓલરેડી છે, જે જ્યાં બીકોમ ઓનર્સ કોર્સ પૂરો થઈ ગયો છે, તો એ બિલ્ડિંગનો પણ ઉપયોગ કરીને બેચલર ઓફ કોમર્સ ઓનર્સના વિદ્યાર્થીઓ જે આ વર્ષે એડમિશન થવાના છે એ બિલ્ડિંગનો પણ સમાવેશ કરવામાં આવે, જેથી કરીને છે છ હજાર ચારસો જે સીટનો આંકડો છે એ કંઈક ને કંઈક વધારવામાં આવે. તો જો છ હજાર ચારસો સીટ છે તે આંકડો જો વધારવામાં આવશે બીકોમ ઓનર્સ બિલ્ડિંગને એડ કરીને, તો વડોદરાના કોઈપણ વિદ્યાર્થીઓને એડમિશનથી વંચિત નહીં રહી જાય તેવી અમારી માંગ છે. અને જો આ સમયે આ વર્ષે એડમિશનની સીટોમાં વધારો કરવામાં નહીં આવે તો ગયા વર્ષની જેમ અમારા દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને યશ ગ્રુપ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
દર્શક મિત્રો, આ અંગે ડીન જયેશ પંડ્યાએ શું કહ્યું એ પણ સાંભળો.
એ છોકરાઓની રજૂઆત એવી છે કે લોકલ છોકરાઓ તેમજ વડોદરામાં જેટલા એમએસ યુનિવર્સિટીના જેટલા છોકરાઓએ એપ્લિકેશન કરી હોય એમાંથી વધુ ને વધુ છોકરાઓનો સમાવેશ થાય અને એમના મત પ્રમાણે છ હજાર સીટો એ લોકોએ લખી છે પોતાના આવેદનપત્રમાં, પણ છ હજાર ચારસો સીટ છે આપણી પાસે. એટલે આપણે છ હજાર ચારસો સીટ જે દરેક બિલ્ડિંગના બધા જ રૂમની જેટલી પણ સીટો છે એ કવર કરીએ, છ હજાર ચારસો સીટ છે. તો પહેલા રાઉન્ડમાં આપણે છ હજાર ચારસો સીટ તો આપીશું અને પછી જે ખાલી પડશે એના માટે પણ વિચારીશું. અને ત્યારબાદ પણ જો ડિમાન્ડ હશે અને જે લોકોના પર્સન્ટેજ વ્યવસ્થિત હશે તો જે આપણે કટ ઓફ આપીને એડમિશન કમિટી નક્કી કરે તો એના માટે આપણે સો ટકા પોઝિટિવ એક એપ્રોચ રાખી અને વિચારીશું.
વડોદરાના જેટલા વિદ્યાર્થીઓ પાસ થાય છે એમને એડમિશન મળશે બધા વિદ્યાર્થીઓને?
કેટલા લોકો વડોદરામાં પાસ થયા છે એ તો જાણકાર છે બધાને, પણ કેટલા લોકો એપ્લિકેશન કરે છે એના ઉપર આધાર છે. એટલે અત્યારે આપણું જે ટકાવારી રાખેલી છે એમાં મેજોરિટી આપણે બરોડા લોકલ માટે સીટ રાખી છે.
હમ
હવે આઉટસાઇડર્સ માટે તો પાંચ જ ટકા સીટ છે.
એ રજિસ્ટ્રેશન વધુ થયું છે દસ હજારની જેમ અને સીટ ખાલી અઠ્ઠાવનસો સમથિંગ છે, તો વિદ્યાર્થીઓનો સમાવેશ કેવી રીતના કરવામાં આવશે?
અઠ્ઠાવનસો નથી, હું કરેક્ટ કરવા માંગીશ, છ હજાર ને ચારસો સીટ છે આપણી પાસે.
ઓકે.
અને રજિસ્ટ્રેશન જે લોકોએ કર્યું છે એમાં આઉટસાઇડર્સ પણ છે, લોકલ પણ છે અને ગુજરાતના પણ છે. એટલે આપણે એ જોવાનું કે બાયફર્કેશન કરતી વખતે આપણને કેટલા લોકો ગુજરાતની બહારના છે અને કેટલા લોકો ગુજરાતની અંદર છે. પણ આ એક્ઝેક્ટ માહિતી તો આપણને પહેલો રાઉન્ડમાં જે મેરિટ લિસ્ટ આવે ત્યારબાદ જ ખબર પડે, અત્યારે કહેવું શક્ય નથી.